તો હેલો દોસ્તો, અમે ગબ્બરના દર્શન કરવા આવી ગયા છીએ. તો ને સાથે આ રીતનું ગબ્બર દેખાય, તમે જોઈ શકો છો. તો ઉપર જઈને બતાવવાનો પ્રયત્ન કરીએ કે કઈ રીતનું છે. તો બના રહેજો વિડીયોમાં અને બધું જોવાલાયક તમારે બતાવશું. તો બના રહેજો વિડીયોમાં અને લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. તો અમે મુકેશ ગમાર ને બે ફરવા આવી ગયા છીએ, તો જોજો તમે. તો દોસ્તો, પેલો રસ્તો બંધ હોવાના કારણે અમે આ રસ્તે થઈને જઈએ છીએ ગબ્બર ઉપર. તો બના રહેજો અને તમે બી આવો તો શ્રીફળ, અગરબત્તીને લેતા આવજો. નજારો તમે જોઈ શકો છો ઉપરથી કેવો લાગે છે. તો દોસ્તો, અમે લાઈનમાં ઊભા છીએ, તમે જોઈ શકો છો લાઈન લાગેલી છે હાલમાંથી. તો ધીરે ધીરે જઈએ છીએ, દર્શન કરીને પાછા નીચે જઈએ છીએ. દર્શન થઈ ગયા છે આ જગ્યાએ. તો હવે બધી આજુબાજુની બધી ભીડ તમે જોઈ શકો છો. તો આ રીતના તમને ઉપર નજારો કંઈક જોવા મળશે. તો આવો તો તમે બી આવીને મોજ માણી શકો છો. તો હેલો દોસ્તો, અમે ઉપર આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો બધું જોવાનું બતાવશો, તો બનાવી રહેજો વિડીયોમાં, જોઈ શકો છો. ઉપર ઉપર તમે આવીને જોઈ શકો છો. આ રીતે આ જગ્યાએ આવીને ફોટા તમે પાડી શકો છો. તો જો વિડીયોમાં બના રહ્યો અને આ રીતનું તમને કંઈક જોવા મળશે.
મારું દર્શન થઈ ગયું છે અને હવે નેસા ઉતરજો ગબ્બરથી. તો તમે બને રહેજો વિડીયોમાં. તો નેસાનો સીન કઈ રીતનું છે તમને જોવા જોવા મળશે. તો અમારા મુકેશભાઈ આગળ છે અને નીકળી ગયા છે, તો ઓફિસ મોહળ બહોળ જઈએ અમે. તો બને રહેજો વિડીયોમાં. તો ઉડન ખટોલામાંથી બેસવા માંગતા હોય તો આ રીતે તમે જોઈ શકો છો. તો એની બી સગવડ કરી મૂકેલી છે આ રીતે, તો જોઈ શકો છો. તો તમે ચાલી ના શકતા તો ઉડન ખટોળાથી આવી શકો છો લિફ્ટમાં બેસીને. ઉડન ખટોળાનો નજારો આ રીતનો કંઈક દેખાય છે. તમે બનાવી રહેજો વિડીયોમાં, તો સારું જેટલું બને એટલા સુધી બતાવવાનો પ્રયત્ન કરતા રહીશ. બધો પ્રયત્ન કરી દીધો કે ગબ્બર આ ટાઈપનું બધું તમે જોઈ લીધું છે. તો આ વિડીયો તમે આ ટાઈપના બનાવતા રહો. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. તો ફરીવાર મળીએ નેક્સ્ટ વિડીયોમાં.